રાજા સિંહાસન પર બેસવા ગયા ત્યારે ત્રીજી પુત્રી ધનંદાએ તેમને અટકાવ્યા અને બોલી હે રાજન આ સિંહાસન ઉપર રાજા વિક્રમ જેવા પરાક્રમી રાજા જ બેસી શકે રાજા ભોઝના કહેવાથી ધનંદા પુત્રીએ વિક્રમ રાજાના પરોપકારની અને પરાક્રમ ની એક વાર્તા કહેવા લાગી વાર્તાની શરૂઆત કરતા પહેલા જો ચેનલમાં નવા હો તો વિડીયોને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો બટન છે પ્રેસ કરો જેથી આવનાર દરેક નોટિફિકેશન સૌથી પહેલા મળી શકે એક દિવસ ઉજ્જૈન નગરીના રાજા વિક્રમ જંગલમાં પોતાના સૈનિકો સાથે શિકારે ગયા એક મૃગને જોઈને રાજાએ એની પાછળ ઘોડો દોડાવ્યો તે મૃગની પાછળ પાછળ ખૂબ જ આગળ નીકળી ગયા અને પોતાના સૈનિકોથી વિખોટા પડી દૂર જંગલમાં પહોંચી ગયા તેમને થાપ આપી મૃગ પણ ક્યાંય નીકળી ગયું હતું મૃગના શિકારની ધૂનમાં રાજાને સમયનું પણ ભાન રહ્યો ન હતો ત્યારે રાજા થાકીને એક જગ્યાએ ઘોડો ઘોડા ઉપરથી નીચે ઉતર્યા ત્યારે ખબર પડી કે સાંજ ઢળી ગઈ હતી હવે તેઓ બહાર નીકળવાનો રસ્તો શોધવા લાગ્યા પણ રસ્તો મળ્યો નહીં વિક્રમ રાજા જંગલમાં ફરતા ફરતા એક પુરાની વાવ પાસે આવ્યા વાવના ટોડલા ઉપર એક શૂકલકડી માણસ બેઠો હતો રાજાએ વિચાર્યું કે આવા ભયાનક જંગલમાં અંધારી રાતે આ માણસ વાવ પાસે કેમ બેઠો છે તેઓ તે માણસ પાસે ગયા અને બોલ્યા હે ભાઈ તું કોણ છે અને આવી અંધારી રાતે અહીં શા માટે બેઠો છે તારે એવું તો શું દુઃખ છે કે અહીં તારે બેસવું પડ્યું મને તું તારું દુઃખ જણાવ બનશે તો જરૂર મદદ કરીશ પેલો માણસ બોલ્યો ભાઈ તું તારે રસ્તે જા મારું દુઃખ જાણીને તું શું કરીશ મારું દુઃખ કોઈનાથી દૂર થવાનું નથી તે તો ફક્ત પરદુઃખ ભંજક વિક્રમ રાજાથી જ દૂર થઈ શકે તેમ છે વિક્રમ રાજાએ તે માણસને પોતાની ઓળખાણ આપી અને જે દુઃખ હોય તે વિના સંકોચે જણાવવાનું કહ્યું વિક્રમ રાજાને જોતા પહેલા માણસમાં કંઈક આશા જાગી તેણે પોતાની કથની કહેવા માંડી હે રાજન હું તારકપુર પાટણના જશવંત દેવ રાજાનો પુત્ર છું મારું અચિત દેવ નામ છે નાનપણથી જ મને હરિકથામાં ખૂબ રસ હતો તેથી અમારા ઘેર બ્રાહ્મણ અવારનવાર કથા વાંચતો અને કહેતો કે જે લોકો અડસડ તીરથ ન કરે તેમને વૈકુંઠમાં વાસ નથી થાતો મને અમૂલ્ય લાભ લેવાનું મન થયું અને એક દિવસ હું મારો ઘોડો તૈયાર કરી જાત્રાએ નીકળી પડ્યો હું ફરતો ફરતો આ જંગલમાં આવી ચડ્યો ઘર છોડે મને એક મહિનો થયો હતો આ જંગલમાં આવતા મને ખૂબ જ તરસ લાગી એટલે આ વાવ ઉપર આવ્યું તે દિવસ સુદ આઠમનો હતો વાવમાં પાણી પીને હું નિરાતે આરામ લેવા બેઠો ચારે ખીલેલું અદ્ભુત કમળ દેખાયું તે કમળ સહસ્ત્ર પાખડીનું હતું તે કમળ લેવા જેવો મેં હાથ લંબાવ્યો કે તરત જ મેં કમળ અદ્રશ્ય થઈ ગયું કમળ ન મળતા મને ખૂબ જ દુઃખ થયું તે કમળ મારા મનમાં ખૂબ જ વસી ગયું હતું તે મેળવવાની લાલચે અહીં લોપી લોપી ગયો અડસઠ તીરથની જાત્રા કરવાનો વિચાર પણ મેં માંડી વાળ્યો અને મેં કમળ મેળવવા માટે મારો જીવ અધીરો બની ગયો દર મહિનાની સુદ આઠ કમળ દેખાય છે અને જ્યારે તેને લેવા જાઉં છું કે તરત જ અદ્રશ્ય થઈ જાય છે ક્યારેક તો મારા હાથમાં તે આવશે એ આશયથી હું અહીં અડીંગો જમાવીને બેઠો છું અહીં હું આજુબાજુથી ફળફળાદી લાવીને મારું પેટ ભરી લઉં છું ઘણીવાર તો ભૂખ્યા પેટે પણ દિવસો પસાર કરવા પડે છે આવું દુર્બળ બની ગયું હે રાજાને આપતો પરોપકારી પરાક્રમી છો તમે મારા પર કૃપા કરી આ કમળ મેળવી આપો વિક્રમ રાજાએ તેની પૂરી વાત સંભળાવી પછી તેને આશ્વાસન આપ્યું અને પોતે કમળ ન દેખાય ત્યાં સુધી સુધી જ તેમ જણાવ્યું વિક્રમ રાજા સુદ આઠમ ત્યાં થોપ્યા ફરી આઠમા દિવસે તે વિવિધ રંગી કમળે વાવમાં દેખાવો આપ્યો વિક્રમ રાજા તે કમળ લેવા આગળ વધ્યા કે તરત કમળ પાણીમાં અદ્રશ્ય થઈ ગયું વિક્રમ રાજાને આ કમળ દેવતાએ રચનાનું લાગ્યું તેમણે હરસી માતાનું સ્મરણ કર્યું અને માતાજીની સૂચનાથી વિક્રમ રાજા વાવના પાણીમાં કમળ લેવા કૂદી પડ્યા પાણીમાં પડતાની સાથે તેઓ ઊંડા ઉતરતા ઉતરતા પાતાળમાં પહોંચી ગયા તેમણે એક ભવ્ય મહેલ જોયો તેને ચારે બાજુ રંગબેરંગી ફૂલોથી મધ મધ તો બગીચો હતો અને આ બગીચામાં એક નાનકડું સરોવર હતું સરોવરની અંદર પેલા કમળ જેવા વિવિધ રંગી અનેક કમળો જોયા રાજાને તો આ બધું જાણે સ્વર્ગ જેવું લાગ્યું વિક્રમ રાજા સરોવરમાં કમવા લેવા આગળ વધ્યા કે ત્યાં કોઈ ત્યાં દોડતા આવી પહોંચ્યા માંડ્યું થોડીવારમાં તો રાજા વિક્રમે બધા ચોકીદારોને ઘાયલ કર્યા ઘાયલ ચોકીદારો સહાય માટે ચામુંડા માતા પાસે ગયા અને બધી હકીકત જણાવી આથી ચામુંડા માતા વિકરાળ રૂપ ધારણ કરીને હાથમાં મોટા દંડ સાથે રાજા સમક્ષ આવ્યા પરંતુ રાજાનો પ્રભાવ જોઈ માતાજી શાંત થઈ ગયા તેમણે રાજાને કહ્યું તું કોણ છે અને શા માટે આવ્યો આવ્યો છો માતાજીને વંદન કરી પોતે પોતે હેતુથી હતો તે અને પોતાને પરિચય આપ્યો અહીં વિવિધ અદ્ભુત કમળ અજીત દેવ માટે લેવા આવ્યો છે તેમ જણાવ્યું માતાજી પરોપકારી વિક્રમ રાજાને જોઈને ખૂબ ખુશ થયા અને હસીને બોલ્યા હું તારી જ રાહ જોતી હતી મારી રાહ જોતા હતા આશ્ચર્ય પામતા વિક્રમે ચામુંડાને જણાવ્યું હું તો આ વાત માની શકતો નથી મનાય નહીં તો પણ માનવી પડે તેમ છે કેવી રીતે રાજા વિક્રમ વાત એમ હતી કે એક હું નવરાત્રીમાં કૈલાસ ઉપર પાર્વતીજીને મળવા જતી હતી ત્યારે જંગલમાં રસ્તામાં મેં એક સ્ત્રીને મરણ પામેલી હાલમાં જોઈ તેના પડખામાં એક બાળકી રડતી હતી મેં બાળકીને તરત તેડી લીધી અને તેને લઈને હું કૈલાસ પહોંચી ત્યાં જઈ પાર્વતીજીને ખોળે બાળકી મૂકી તેમણે બાળકી તરફ પ્રેમભરી દ્રષ્ટિએ જોઈ મને કહ્યું આ બાળકીને તમારી પાસે રાખો ત્યાં તેનો ઉદ્ધાર થશે જ્યારે તે તેર વર્ષની પ્રણાવા લાયક થશે ત્યારે ઉજ્જૈનની નગરીનો પર પંચક વિક્રમ રાજા અચાનક તમારી પાસે આવશે ને તે તે જ બાળકીનો ઉદ્ધાર કરશે તે માતા છે તે કન્યાને બોલાવી અને વિક્રમ રાજાને બતાવી તે કન્યા રૂપ રૂમના અંબાર જમી હતી તેને જોઈને થોડી વાર તો વિક્રમ રાજા પણ ભાન ભૂલી બેઠા માતાજીએ વિક્રમ રાજાને કન્યા સાથે લગ્ન કરવાનું કહ્યું ત્યારે કન્યા બોલી હે પરદુખ ભંજન મને મારા આગલા જન્મનો પતિ મળી આવે તો જ તેની સાથે લગ્ન કરો અને મને આશા છે કે તે મને જરૂર મળશે વિક્રમ રાજાએ તે આગલા જન્મના કોણ હતી તે જાણવા ઈચ્છા વ્યક્ત કરી ત્યારે કન્યાએ કહ્યું હું આગલા જન્મમાં એક જૈન કુટુંબમાં જન્મી હતી નાનપણથી જ મારામાં ધર્મના સંસ્કાર પડ્યા હતા દેવ પૂજા ગુરુ પૂજા સામાયિક પ્રતિક્રમણ વગેરે ક્રિયાઓ શુદ્ધ રીતે કરતી હતી વ્યાખ્યાનો સાંભળીને મને સંસાર વેરાગે ઉપજ્યા હતા મને લગ્ન કરવાની સહેજ પણ ઈચ્છા હતી નહીં છતાં મારા પિતાએ એક જૈન યુવાન સાથે મારા લગ્ન કર્યા મારો પતિ પણ ધાર્મિક હતો તેને પણ સંસાર સુખ ગમતું ન હતું તેથી અમે બંને સાધ સાધુ જીવન વિતાવતા હતા સમય જતા વાર ન લાગી ક્યારેક અમને ગડપણ આવ્યું ત્યારે મને સંસાર સુખ ભોગવવાની તીવ્ર ઈચ્છા થવા લાગી પણ આ ઈચ્છા અમારી અધૂરી રહી કારણ ગડપણ અને માંદગીને કારણે મારા પતિનું મૃત્યુ થયું થોડા દિવસો પસાર થતા મારું પણ મૃત્યુ થયું અમને બંનેને છેલ્લી ઘડી સુધી સંસાર સુખ ભોગવવાની લાલચા રહી હતી તેથી અમારો મોક્ષ થયો નહીં જે ત્યાં અમારો નવો જન્મ થયો હવે મારે આગલા જન્મમાં તે પતિ સાથે જ લગ્ન કરવાની ઈચ્છા છે તમે કૃપા કરીને મને મદદ કરો વિક્રમ રાજાએ કહ્યું હે દેવી તું મારી સાથે ચાલ હું તને તારો પતિ શોધી આપીશ પહેલા હું એક દુઃખીના દુઃખ દૂર કરવાના વચનથી બંધાયેલો છે તેને હું આપી દઉં ચામુંડા માતાજી એ તરત જ સરોવર માંથી વિવિધ રંગી અદભૂત કમળો લાવીને વિક્રમ રાજાને આપ્યા પછી એક શણગારેલી હાથી અઢળક ધન સંપત્તિ કિંમતી આભૂષણો સાથે વિદાય કર્યા વિક્રમ અને કન્યાએ માતાજીને પ્રણામ કર્યા માતાજીએ બંનેને આશીર્વાદ આપી વિદાય આપી બંને જણ વાવની પાસે માણસ બેઠો હતો તેની પાસે આવ્યા પેલો કિંમતી આભૂષણો અને સ્વરૂપવાન કન્યાને જોઈને નિરાશ થયો મનમાં પસ્તાવો થવા લાગ્યો કે હું ઊંચ સરોવરમાં કૂદી પડ્યો હોત તો મને આ કન્યા અને અઢળક સંપત્તિ મળે વિક્રમ રાજાએ તેના મનોભાવ જાણીને તેની નિરાશાનું કારણ પૂછ્યું ત્યારે પેલા કૃષ માણસે પોતાના દિલની વાત કરી વિક્રમડાએ તેને કહ્યું હું કન્યા સાથે પરો પ્રશ્નો પૂછ જો તે તારા પૂર્વજન્મનો પતિ હશે તો તે ફટાફટ જવાબો આપશે કન્યાએ તે યુવાનને કેટલાક પ્રશ્નો પૂછ્યા તેના બધા જવાબો યુવાને આપ્યા પ્રશ્નોના ઉત્તર સાંભળીને યુવાનને પણ પોતાના પૂર્વજન્મ યાદ આવી અને તેને સઘળી હકીકત કન્યાને કહી સંભળાવી કન્યાએ ખાતરી થઈ કે આજ તેનો પૂર્વજન્મનો પતિ છે પૂર્વજન્મના બંને પતિ પત્ની મળતા તેમને લઈ વિક્રમ રાજા ઉજ્જૈનગરીમાં આવ્યા અને ઘણી ધામધૂમથી અજીતજૈનના લગ્ને તે કન્યા સાથે કરાવી આપ્યા તમને રહેવા માટે રાજાએ એક મહેલ અને ચામુંડા માતાએ આપેલ અઢળક સંપત્તિ સોંપી પોતાના તરફથી પણ અઢળક સંપત્તિ આપી વાર્તા પૂરી થતાં ધનંદા પુતળીએ રાજા ભોજને ઉદેશીને કહ્યું હે રાજન આવા અને પરાક્રમે વિક્રમ રાજા જા સિંહાસન પર બેસી શકે છે આટલું કહી પુતળી સળસડાટ કરતી આકાશમાં ઉડી ગઈ આવી જ વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો બાજુમાં આપેલું બટન છે અને પ્રેસ કરો જેથી આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળી શકે થેન્ક્સ ફોર વોચિંગ ધીસ વિડીયો